વડોદરા આણંદને જોડતો ગંભીરા બ્રિજના આજે સવારે બે ટુકડા થઈ જતા બે ટ્રક અને ચાર વાહનો નદીમાં પડતા છ લોકોના મોતની આશંકા. આણંદથી દક્ષિણ ગુજરાતને જોડતો મહીસાગર નદી પર આવેલો ગંભીરા બ્રિજ આજે સવારે બે ટુકડા થઈ જતા બે ટ્રક, એક જીપ સહિત કુલ ચારથી વધુ વાહનો નદીમાં ખાબકતા છ લોકોના મોત થયાના અહેવાલો સામે આવી રહ્યા છે. તેતાલીસ વર્ષ જૂનો જર્જરિત બ્રિજ તૂટી પડતા સરકાર પર મોટા સવાલો ઉઠી રહ્યા છે, તો વિપક્ષ પણ આ મુદ્દે રાજનીતિ કરવા ઉતરી આવ્યું છે. ઘટનામાં પાંચ લોકોને બચાવી લેવાની પણ જાણકારી સામે આવી રહી છે, ત્યારે ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થાન પર પહોંચી ગયા છે. બ્રિજ તૂટતા દક્ષિણ ગુજરાત જેવા કે વડોદરા, ભરૂચ જેવા વિસ્તારોના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી શકે છે. ઘટનાના વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જવા પામ્યા છે. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.